બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતીવાડા ડેમમાં છેલ્લા 24 કલાકથી પાણીની આવક વધી રહી છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસતા ડેમની સપાટી વધી છે અને બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે. દાંતીવાડા ડેમની હાલની સપાટી 590.60 મીટર નોંધાઈ છે. ડેમમાં હાલ 18,088 ક્યુસેક પાણીની આવક સાથે કુલ ક્ષમતા 64.10% જેટલું પાણી જળાશયમાં ભરાયું છે. ભારે વરસાદને કારણે બનાસ નદી તટ પર વહેતી બનાસ થઈ છે અને આસપાસના વિસ્તારોમાં પાણીનો પ્રવાહ વધતા લોકોને ચેતવણી પણ આપવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો હાલની લાઈવ સપાટી આપણે ટુડે ન્યૂઝના માધ્યમથી બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો દ્રશ્ય ડેમના લાઈવ. ડેમની આવકની પાણીની સપાટીની વાત કરવામાં આવે તો 590.60 પાણીની આવક હાલની સપાટી લાઈવ છે. અને આવકની વાત કરવામાં આવે તો ઉપરવાસના સારા વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પાણીની આવક છે 18,000.0.88. આપને લાઈવ બતાવી રહ્યો છે અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને લોકોના ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવો આપણી સાથે લાઈવ જોડાયા છે અને અમને પૂછીશું કે શું માહોલ છે અને કેવું લાગ્યું દાંતીવાડા ડેમ જોઈને સાહેબ? જણાવો સાહેબ.
બહુ જ સુપર માહોલ છે અને બહુ સરસ લાગે છે કે અત્યારે નજારો બહુ જોરદાર લાગે છે વાતાવરણ હિસાબે. અને ઉપરવાસમાં જેમાં પાણી છોડવામાં આવ્યું છે જવાબમાં, તો ડેમમાં પાણીની આવક બહુ સારી વધી રહી છે અને જો આવું નવું બનતું રહે તો ભવિષ્યમાં ડેમ ભરાશે, ડેમમાં પણ પાણી છોડવામાં આવશે. બહુ મજા આવે.
દાંતીવાડા ડેમમાં અત્યારે આવક 1000 ક્યુસેકની છે. આવીને આવી જો આવક સતત વધતી રહેશે તો થોડાક સમયમાં ડેમ ભરાઈ જશે અને ગેટ પણ ખોલવી શકવાની એવી શક્યતા જણાઈ રહી છે. અને આ ડેમમાં ભરાવો થવાથી ખેડૂતોમાં ખુશીનો બહુ માહોલ છે અને ખેડૂતો બધા ખુશીની લહેર વર્તાવી રહ્યા છે.
સારો વરસાદ થયો છે અને જીવાદોરી ડેમ છે દાંતીવાડાના, જે બનાસકાંઠામાં ડીસા તાલુકાના, પછી પાટણ જિલ્લો છે, એમને પાણી પૂરું પૂરું કરશે સિંચાઈમાં. અને બહુ સારો વરસાદ થયો અને સારી જીવાદોરી કહેવાય એવો બનાસ ડેમ પૂરેપૂરો ભરાઈ ચૂક્યો છે અને સારા વરસાદના કારણે બધાને આવક સારી થાય એવી ભગવાનની પ્રાર્થના છે. અને બહુ સારું પાણી છે અને બહુ સારી પાણી આવક હજી ચાલુ છે. હજી નર્મદાનું મતલબ ભાઈ દાંતીવાડા જે વિશ્વેશ્વરનું પાણી ચાલુ છે, બાલારામનું પાણી ચાલુ છે અને હજી પાણી બધાની આવક ચાલુ છે અને હજી પાણી ભરવાની શક્યતા છે.
દાંતીવાડા ડેમમાં સતત વધતા પાણીના જથ્થાને કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે, તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં સતર્કતા અપાઈ રહી છે.